નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વનની પરીક્ષામાં ઉપયોગી મનોવિજ્ઞાનના જે પ્રશ્નો છે, સિરીઝ છે, એની શરૂઆત કરેલ છે, જેમાં પીટીસી ડીએલએડની જે ચોપડીઓ એટલે કે પાસ્ત પાઠ્યપુસ્તકો હોય છે, તો એમાંથી આ જે પ્રશ્નો છે એ બનાવીએ છીએ. આ પ્રશ્નો છે મિત્રો એક એક લાઇનમાંથી બનાવવામાં આવે છે, જે તમને ટેટની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો આગળના વિડીયો તમે જોયા ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમે જશો તો ત્યાં આગળ તમને વિડીયો મળી રહેશે. આજના વિડીયોમાં આપણે એક્યાસીથી સો સુધીના જે પ્રશ્નો છે મનોવિજ્ઞાનના એ આપણે જોઈશું. હવે છે એક્યાસી, બાળક કઈ અવસ્થામાં બાહ્ય વાતાવરણ સાથે અનુકૂલન સાધે છે? બાળક છે એ કઈ અવસ્થા દરમિયાન બાહ્ય વાતાવરણ એટલે કે બહારના વાતાવરણ સાથે અનુકૂલન એટલે કે તાલમેલ સાધે છે? તો જવાબ આવશે બાલ્યાવસ્થા. જવાબ આવશે બાલ્યાવસ્થા. તો એ સમયગાળો તો બીજા અઠવાડિયાના અંતથી બીજા વર્ષના અંત સુધીનો. તો બાલ્યાવસ્થા દરમિયાન બાળક છે તો બાહ્ય વાતાવરણ સાથે અનુકૂલન તાલમેલ સાધે છે. બ્યાસી, બાલ્યાવસ્થા દરમિયાન બાળક કઈ કઈ ક્રિયાઓ સાથે અનુકૂલન સાધે છે? બાલ્યાવસ્થા દરમિયાન છે બાળક તો કઈ કઈ ક્રિયાઓ સાથે તાલમેલ સાધે છે, અનુકૂલન સાધે છે? તો એક આવશે શ્વસન ક્રિયા. કઈ? તો શ્વસન ક્રિયા, તાપમાન. તો બાહ્ય વાતાવરણ છે તો બાહ્ય વાતાવરણમાં તાપમાનની વાત કરીએ તો ઠંડી છે, ગરમી છે, તો આ બધી જે તાપમાનને લગતી બાબત છે તો એની સાથે છે. ત્યારબાદ ચૂસવાની ક્રિયા છે, ગળવાની તેમજ મળોત્સર્ગની, મળોત્સર્ગ એટલે કે મળ ઉત્સર્ગની ક્રિયા છે. તો આ બધી ક્રિયા છે તો એની સાથે એ શું કરે છે? અનુકૂલન સાધે છે. ત્યાસી છે ઊંધા પડવું, ગબડવું, બેસવું, ચાલવું, ઉઠવું, ખાવું પીવું કે પોતાની જરૂરિયાત બીજાને સમજાય. પોતાની જરૂરિયાત પોતાની અહીંયા નહીં થશે તો ઊંધા પડવું, ગબડવું, બેસવું, ચાલવું, ઉઠવું, ખાવું પીવું કે પોતાની જરૂરિયાત બીજાને સમજાય તે માટે ભાષા સંકેતોનો ઉપયોગ કરવો વગેરે કઈ અવસ્થા દરમિયાન બાળક કરે છે? તો આ કઈ અવસ્થા દરમિયાન કરે છે? તો એનો પણ જવાબ આવશે બાલ્યાવસ્થા. બાલ્યાવસ્થા એટલે કે બીજા અઠવાડિયાના અંતથી બીજા વર્ષના અંત સુધી. હવે મિત્રો આ કૌંસમાં કેમ લખું છું હું? તો જ્યાં જ્યાં આ બાલ્યાવસ્થાનો જવાબ આવશે. ત્યાં ત્યાં આ પણ શું થશે, જે સમયગાળો છે એ પણ તમને રિવિઝન થતો રહેશે, જેના કારણે આ બાલ્યાવસ્થાનો કોઈ પણ પ્રશ્ન પૂછાય, જેમ કે બાલ્યાવસ્થાનો સમયગાળો જણાવો, તો એ પ્રશ્નમાં પણ તમને આ ઉપયોગી થશે કે બીજા અઠવાડિયાના અંતથી બીજા વર્ષના અંત સુધી. તો આ પણ આપણે શું કરીએ છીએ, કૌંસમાં સાથે આપણે કવર કરીએ છીએ, તો એ ખાસ યાદ રાખવું. ચોર્યાસી નંબરનો પ્રશ્ન છે, પ્રારંભિક એટલે કે પૂર્વ બાલ્યાવસ્થાનો સમયગાળો જણાવો. પૂર્વ બાલ્યાવસ્થાનો સમયગાળો જણાવો. તો કયો આવશે? બે વર્ષથી છ વર્ષ સુધી. કયો? તો બે વર્ષથી છ વર્ષ સુધીનો જે સમયગાળો છે તો એ પ્રારંભિક એટલે કે પૂર્વ બાલ્યાવસ્થાનો છે. પંચ્યાસી નંબર છે, કઈ અવસ્થામાં બાળકમાં શારીરિક અને ભાષાકીય વિકાસ જોવા મળે છે? કઈ અવસ્થા દરમિયાન બાળકમાં? તો એક છે શારીરિક અને ભાષાકીય વિકાસ. ભાષાકીય વિકાસ છે તો એ જોવા મળે છે. મતલબ કે બાળક ભાષા સમજતો થાય છે, એને શું તો દોહરાવતો એટલે કે કોઈ બોલે છે અને એ શું એનું શ્રવણ કરી એ પ્રમાણે બોલવાનું કોશિશ કરે છે, જેમ કે મા, પા, બા, દાદા. તો જવાબ આવશે પ્રારંભિક પૂર્વ બાલ્યાવસ્થા. તો પ્રારંભિક પૂર્વ પૂર્વ બાલ્યાવસ્થા તો એ સમયગાળો કયો થશે? તો બે વર્ષથી છ વર્ષ સુધીનો. કયો? તો બે વર્ષથી છ વર્ષ સુધીનો જે સમયગાળો છે તે. જો મિત્રો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો જો ગમે તો અવશ્ય લાઈક કરજો અને તમારા જેવા જે બીજા મિત્ર વર્તુળમાં હોય તો એમને પણ વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ટેટ વનની તૈયારીમાં આ વિડીયો મદદરૂપ બની રહે. હવે આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર છે છ્યાસી, બાળક વાર્તા યાદ રાખીને બોલે શકે છે. બાળક છે એ વાર્તા છે એ યાદ રાખીને બોલી શકે છે. હાથ અને આંગળીના સ્નાયુઓના વિકાસને કારણે લખવાનું. તો હાથ અને આંગળીના સ્નાયુઓના વિકાસને કારણે શું? તો લખવાનું, દોરવાનું કાર્ય કરી શકે છે અને તેથી જ શાળામાં પ્રવેશ મેળવે છે. તો આ કઈ અવસ્થા દર્શાવે છે?
તો બાળક છે વાર્તા યાદ રાખીને બોલી શકે છે. હાથ અને આંગળીઓના સ્નાયુના વિકાસને કારણે એ લખવાનું અને દોરવાનું કાર્ય કરી શકે છે. બાળકના જે હાથ અને આંગળીના જે સ્નાયુઓનો જો વિકાસ થયો હોય તો એ શું કરી શકે છે? લખવાનું પણ કરી શકે છે, દોરવાનું પણ કાર્ય કરી શકે છે અને તેથી જ શાળામાં પ્રવેશ મેળવે છે. તો આ કઈ અવસ્થા દર્શાવે છે? તો આ જે અવસ્થા છે તો એ કઈ અવસ્થા દર્શાવે છે? તો એનો જવાબ આવશે પ્રારંભિક બાલ્યાવસ્થા. કઈ અવસ્થા મિત્રો? તો પ્રારંભિક બાલ્યાવસ્થા, જે સમયગાળો છે બે વર્ષથી છ વર્ષ સુધીનો. કયો સમયગાળો છે? તો બે વર્ષથી છ વર્ષ સુધીનો. સિત્યાસી છે, કઈ અવસ્થા દરમિયાન બાળકમાં જિજ્ઞાસા વૃત્તિ તીવ્ર હોય છે? કઈ અવસ્થા દરમિયાન બાળકમાં જિજ્ઞાસા વૃત્તિ તીવ્ર હોય છે? જિજ્ઞાસા વૃત્તિ એટલે જિજ્ઞાસા વૃત્તિ એટલે મિત્રો શું થશે કે એને જે વસ્તુ કુતૂહલ સર્જાય છે, જે વસ્તુ એ જોવે છે, નાનું બાળક છે તો એની નજર સામે શું નવી નવી જ વસ્તુ આવશે, નવી નવી ઘટના થતી દેખાશે, તો એ ઘટના શું કરશે? એ એના નજીકના, તો નજીકના કોણ હશે? તો માતા પિતા હશે, દાદા દાદી હશે, ભાઈ બહેન હશે. તો એમને કુતૂહલપૂર્વક એ શું કરશે? તો પ્રશ્ન કરશે. તો આજે જિજ્ઞાસા વૃત્તિ છે એટલે કે કોઈક ઘટના બની તો એ ઘટના વિશે શું નાના નાના પ્રશ્નો પૂછતો રહેશે. તો આ જે અવસ્થા છે તો એ કઈ હશે જવાબ? તો પ્રારંભિક બાલ્યાવસ્થા, બે વર્ષથી છ વર્ષ સુધી. જિજ્ઞાસા વૃત્તિ શું? જિજ્ઞાસા વૃત્તિ એટલે કે કંઈક ને કંઈક જાણવાની વૃત્તિ. અઠ્યાસી છે, કઈ અવસ્થાને એટલે કે ઉંમરને બાળકને પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે પણ ઓળખવામાં આવે છે? તો કઈ અવસ્થા છે તો જેને બાળકને પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે પણ ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન પૂછવાની ઉંમર એ જ શું કહી શકીએ આપણે? જિજ્ઞાસા વૃત્તિ, પ્રશ્ન પૂછવાની ઉંમર. તો એ જિજ્ઞાસા વૃત્તિ જ છે, એટલે કે કંઈક એ જાણે છે નથી, સોરી, કંઈક એ નથી જાણતો તો એ શું કરશે? પ્રશ્ન કરશે, આ શું છે, પેલું શું છે, તો એ રીતે. તો એનો જવાબ પણ શું આવશે? તો પ્રારંભિક બાલ્યાવસ્થા. કયો? તો પ્રારંભિક બાલ્યાવસ્થા. એનો સમયગાળો કયો છે મિત્રો? તો બે વર્ષથી છ વર્ષ સુધીની. તો આ જે બે વર્ષથી છ વર્ષ સુધીનો જે સમય છે તો એ બાળકને પ્રશ્ન પૂછવાની ઉંમરનો સમય તરીકે ઓળખાય છે. તો બાળક છે કુતૂહલવશ, જિજ્ઞાસાવશ શું કરે છે? એના માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન એટલે કે પરિવારમાં જે જે છે તો એમને શું પ્રશ્નો પૂછ્યા જ કરે છે. તો મિત્રો તમારા ઘરમાં પણ જો નાનકડું બાળક હોય તો એ બાળકને જે જે પ્રશ્નો કરે છે તો એનો તમારે શું યોગ્ય રીતે જવાબ આપવો પડે છે. કેમ કે એની ઉંમર છે, એ શું છે એની? તો એ ઉંમર છે, તો એને ગુસ્સો થયા વગર આપણે શું કરવું જોઈએ મિત્રો? તો એના જે પ્રશ્નો છે તો એ પ્રશ્નો વિશે આપણે એને માહિતગાર કરવા જોઈએ, કેમ કે એ અવસ્થા છે મિત્રો. એ શું છે? તો અવસ્થા છે. તો એ અવસ્થામાં બાળક આપણને પ્રશ્ન કરશે, ન એને ખબર નહીં હોય એટલે શું કરશે? એ પ્રશ્નો પૂછશે, તો તેનો આપણે શાંતિથી વિચારીને એને જવાબ આપવો પડશે. તો આ હતી આપણે પ્રારંભિક બાલ્યાવસ્થા વિશેની જે પ્રશ્ન પૂછવાની ઉંમર વિશેની વાત. નેવ્યાસીમો પ્રશ્ન છે, બાળકમાં લૈંગિક તફાવત અને સારા નરસાનો ખ્યાલ કઈ અવસ્થામાં વિકસે છે? તો બાળકમાં કયો? તો લૈંગિક તફાવત એટલે કે સ્ત્રી પુરુષનો તફાવત અને સારા નરસાનો ખ્યાલ, આ સારું છે, આ ખરાબ છે, તો એવો ખ્યાલ, તો એ પ્રારંભિક બાલ્યાવસ્થા બે વર્ષથી છ વર્ષ સુધીની ઉંમરમાં શું? તો એ લૈંગિક તફાવત અને સારા નરસાનો ખ્યાલ છે એ અવસ્થામાં વિકસે છે. પ્રશ્ન નંબર છે નેવું, ઉત્તર બાલ્યાવસ્થાનો સમયગાળો જણાવો. હવે શું આવ્યું મિત્રો? તો ઉત્તર બાલ્યાવસ્થા, તો ઉત્તર બાલ્યાવસ્થાનો સમયગાળો છે છ વર્ષથી બાર વર્ષ સુધીનો. પ્રશ્ન પૂછાય કે ઉત્તર બાલ્યાવસ્થાનો સમયગાળો કેટલો છે, કયો છે? તો છ વર્ષથી બાર વર્ષ સુધીનો જે સમય છે એ ઉત્તર બાલ્યાવસ્થાનો સમય છે. એકાણું પ્રશ્ન નંબર, કયા ગાળામાં શારીરિક વિકાસની પ્રક્રિયામાં થોડીક સ્થિરતા જોવા મળે છે? તો કયો સમયગાળો છે કે જેમાં બાળકના જે શારીરિક વિકાસની જે પ્રક્રિયા હોય છે, શારીરિક વિકાસ જે થતો હોય છે, તો એ શારીરિક વિકાસની જે પ્રક્રિયા થાય છે તો એ વિકાસની પ્રક્રિયામાં થોડીક શું સ્થિરતા જોવા મળે છે. મતલબ તો એ પ્રક્રિયા થોડીક ધીમી પડતી જોવા મળે છે. તો જવાબ આવશે ઉત્તર બાલ્યાવસ્થા. શું? ઉત્તર બાલ્યાવસ્થા છે છ વર્ષથી બાર વર્ષ સુધીની જે સમયગાળો છે, તો એ દરમિયાન વિકાસની પ્રક્રિયા જે છે, કયો વિકાસ? તો શારીરિક વિકાસની પ્રક્રિયા. કઈ વિકાસની પ્રક્રિયા? આ ખાસ ધ્યાન રાખજો. તો શારીરિક વિકાસની પ્રક્રિયામાં થોડીક સ્થિરતા આપણને ઉત્તર બાલ્યાવસ્થામાં એટલે કે છ વર્ષથી બાર વર્ષ સુધીની જે અવસ્થા છે ત્યારે જોવા મળે છે. બાણું નંબર, કઈ અવસ્થામાં શાળાના વાતાવરણ દ્વારા શિસ્ત, વલણો અને વર્તનમાં ફેરફાર કરતા બાળક શીખે છે?
તો કઈ અવસ્થા છે જે અવસ્થામાં બાળક છે તો શાળાના વાતાવરણ દ્વારા, શાળાનું જે વાતાવરણ છે ડિસિપ્લિનનું, એ વાતાવરણ દ્વારા શિસ્ત છે. પછી વલણ છે. વલણ એટલે કે એના અભિગમો. શું વલણ એટલે શું થશે? માન્યતા. એક બીજી રીતે કહીએ તો એની માન્યતાઓ છે, વલણો છે, એના અભિગમો છે, એની વિચારવાની જે રીત છે અને વર્તનમાં ફેરફાર કરતા બાળક શીખે છે. શાળામાં યોજાતી ઇતર પ્રવૃત્તિઓ દ્વારા વિવિધ કૌશલ્યો તેનામાં વિકાસ પામે છે. તો એ કઈ અવસ્થા છે મિત્રો? તો એ છે ઉત્તર બાલ્યાવસ્થા, એટલે કે છ વર્ષથી બાર વર્ષ સુધીની જે અવસ્થા છે, જે સમયગાળો છે, ત્યારે બાળકમાં શિસ્ત, વલણો, વર્તનમાં ફેરફાર કરતા બાળક શું કરે છે? શીખે છે. એ સિવાય શાળામાં યોજાતી જે ઇતર પ્રવૃત્તિઓ છે એના દ્વારા વિવિધ કૌશલ્યોનો તેનામાં શું થાય છે? વિકાસ થાય છે. ઇતર પ્રવૃત્તિઓ જે છે જેમ કે રમવું રમ રમવું છે, સંગીત છે, આ જે બધી બાબતો છે મિત્રો, તો એનાથી શું એના કૌશલ્યોમાં વિકાસ પામે છે. ત્રાણું છે, કઈ અવસ્થા દરમિયાન મિત્રોનું સ્થાન બાળકના જીવનમાં વધુ હોવાથી આ અવસ્થાને ટોળાની ઉંમર પણ કહે છે? એવી કઈ અવસ્થા છે કે જેમાં મિત્રોનું સ્થાન બાળકોમાં કેવું હોય છે? તો વધુ હોય છે અને આના કારણે આ અવસ્થાને ટોળાની ઉંમર અથવા તો ટોળાની અવસ્થા કહે છે. તો જવાબ આવશે ઉત્તર બાલ્યાવસ્થા. કઈ અવસ્થા મિત્રો? તો ઉત્તર બાલ્યાવસ્થા, જે સમયગાળો છે છ વર્ષથી બાર વર્ષ સુધીની. તો આ પ્રશ્ન એ રીતે પણ પૂછાઈ જાય કે છ વર્ષથી બાર વર્ષ સુધીનો જે સમયગાળો છે એને કઈ ઉંમર કહે છે? તો એ ટોળાની ઉંમર કહે છે. તો આપણે બધું જ અહીંયા આવરી લીધેલું છે. ઉત્તર બાલ્યાવસ્થા લીધું તો એનો જે સમયગાળો છે એ પણ આપણે લઈ લીધો છે. આ તમે જોતા હશો જેટલા પણ પ્રશ્નો છે એમાં જે અવસ્થાવાળું છે એમાં મેં જે સમય છે એ પણ લઈ લીધું છે, એટલે કે શું બે પ્રશ્નો એમાંથી નીકળી પણ જાય. ચોરાણું છે, તરુણાવસ્થાનો સમયગાળો જણાવો. હવે છે તરુણાવસ્થાનો સમયગાળો. તો આ તરુણાવસ્થાનો સમયગાળો છે તો એ બાર વર્ષથી એકવીસ વર્ષ અથવા તો તેર વર્ષથી તેર વર્ષથી એકવીસ વર્ષ છે. તો બાર કે તેર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો છે. જો વિકલ્પોમાં મિત્રો બાર વર્ષથી એકવીસ વર્ષ આપ્યું હોય તો તે કરી શકો છો, અથવા તો તેર વર્ષથી એકવીસ વર્ષ આપેલું છે એ કરી શકો છો. તો આ છે તરુણાવસ્થાનો સમયગાળો.
પંચાણું નંબર છે, તરુણાવસ્થાના પેટા તબક્કા કેટલા છે? તરુણાવસ્થા છે તો એના પેટા તબક્કા કેટલા છે મિત્રો? તો જવાબ આવશે ત્રણ. તો એ પેટા તબક્કા આપણે જોઈએ તો પ્રથમ છે પૂર્વ તરુણાવસ્થા. આ જે પૂર્વ તરુણાવસ્થા છે તો એમાં બાર વર્ષથી ચૌદ વર્ષ સુધીની જે ઉંમર છે એ આવશે. પૂર્વ તરુણાવસ્થામાં કઈ? તો બાર વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમર. પ્રારંભિક તરુણાવસ્થા તો ચૌદ વર્ષથી સત્તર વર્ષ સુધીનો સમય કયો આવશે? તો ચૌદ વર્ષથી સત્તર વર્ષ સુધીનો. પછી છે ઉત્તર તરુણાવસ્થા, તો ઉત્તર તરુણાવસ્થામાં સત્તર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો સમયગાળો. તો અલગ રીતે કદાચ પ્રશ્ન પૂછાય કે પૂર્વ તરુણાવસ્થાનો સમયગાળો જણાવો, તો બાર વર્ષથી ચૌદ વર્ષ સુધીનો. પ્રારંભિક તરુણાવસ્થાનો સમયગાળો જણાવો તો ચૌદ વર્ષથી સત્તર વર્ષ સુધીનો. ઉત્તર તરુણાવસ્થાનો સમયગાળો જણાવો તો સત્તર વર્ષથી કેવું થશે? એકવીસ વર્ષ સુધીનો. જો મિત્રો તમે હજી સુધી પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો ગમે તો અવશ્ય લાઈક કરજો મિત્રો. આગળનો પ્રશ્ન છે છન્નું નંબર છે, ઉત્સાહ, આશા અને કલ્પનાનો અસ્ખલિત ફુવારો એટલે? તો ઉત્સાહ છે, આશા છે અને કલ્પનાનો અસ્ખલિત ફુવારો. અસ્ખલિત ફુવા ફુવારો એટલે કે નિરંતર ચાલુ રહે. શું હોય? નિરંતરતા દર્શાવે છે. તો અસ્ખલિત ફુવારો એટલે શું? તો તરણ તરુણાવસ્થા. કયો આવશે? તરુણાવસ્થા. સમયગાળો કયો છે મિત્રો? બાર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો અથવા તો બારની જગ્યાએ તેર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો પણ કહી શકીએ છીએ. તો સત્તાણું છે, બાળકની કઈ અવસ્થા દરમિયાન નિત નવા શિખરો આવવાની ધગશ? તો બાળકની કઈ અવસ્થા છે તો એ અવસ્થામાં શું? તો કઈ અવસ્થા દરમિયાન નિત નવા શિખરો આંબવાની, અહીંયા મિત્રો થોડીક મિસ્ટેક થઈ છે, તો આંબવાની ધગશ, તેની વિચાર સૃષ્ટિ અને કલ્પના શક્તિ બધું જ તેમનું પોતાનું આગવું. શું? તો આગવું હોય છે. તો બાળકની કઈ અવસ્થા દરમિયાન નિત નવા શિખરો આંબવાની ધગશ, તેની વિચાર સૃષ્ટિ અને કલ્પના શક્તિ બધું જ પોતાનું કેવું? તો આગવું હોય છે. તો તરુણાવસ્થા. તો તરુણાવસ્થા એટલે કે બાર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો સમયગાળો અથવા તો તેર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો જે સમયગાળો છે તો એ આવશે. અઠ્ઠાણું છે, ભાવિ યુવા શક્તિના ઘડતરનો સમયગાળો કયો છે? ભાવિ જે યુવા શક્તિ છે તો એના ઘડતરનો સમયગાળો કયો છે? તો તરુણાવસ્થા છે. કયો છે? તો તરુણાવસ્થા છે.
નવ્વાણું છે, કઈ અવસ્થાની સંક્રાંતિ કાળ પણ કહે છે? કઈ અવસ્થાને સંક્રાંતિ કાળ પણ કહે છે? તો જવાબ આવશે મિત્રો તરુણાવસ્થા. તો સંક્રાંતિ કાળ જે અવસ્થા છે તો એ કઈ છે? તો તરુણાવસ્થા છે, બાર અથવા તો તેર વર્ષથી એકવીસ વર્ષ સુધીની જે ઉંમર છે તે. સો નંબરનો પ્રશ્ન છે, કઈ અવસ્થા દરમિયાન નોંધપાત્ર શારીરિક માનસિક ફેરફારો જોવા મળે છે? એવી તો કઈ અવસ્થા છે? તો જેમાં શરીરને લગતો તફાવત, શારીરિક એટલે શરીરને લગતો તફાવત, માનસિક એટલે મનને લગતો જે તફાવત છે, વિચારો છે આજ, તો એ બધી બાબતોનો જે તફાવત છે એ જોવા મળે છે. તો શું આવશે? તરુણાવસ્થા, બાર કે તેર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો જે સમયગાળો છે તે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો તથા બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને જે પણ નવા વિડીયો અપલોડ કરવામાં આવે તેની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, આપણે Yana Academy કરીને એપ્લિકેશન છે, તો એ એપ્લિકેશનમાં પણ તમે આ કોર્સ છે એ જોઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે એમાંથી કોર્સ છે એ પરચેસ કરી શકો છો. મંથલી ફક્ત નવ્વાણું રૂપિયાના ખર્ચથી તમે એ કોર્સ છે એ પરચેસ કરી શકો છો. દર મહિને તમારે ફક્ત કેટલા? તો નવ્વાણું રૂપિયા જ તમારે પર સબસ્ક્રિપ્શન પ્લાનથી તમારે એ શું તો કોર્સ ખરીદવાનો રહેશે. એકદમ ઘણો કેવો છે કોર્સ? તો એકદમ દરેક વિદ્યાર્થીને પોસાય એવો જ કોર્સ છે, એવી જ કિંમત રાખવામાં આવેલી છે કે જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો છે તો એ ટેટ વનની તૈયારી સરળ અને સારી રીતે કરી શકે. બધાને શું તો ટેટ વનની તૈયારી કરવાની ઉત્સુકતા છે, તો મિત્રો દરેકે દરેક મિત્રો સારી એવી તૈયારી કરે એ જ આપણો ઉદ્દેશ છે.